કચ્છ અને કુદરતી આફતોનો સંબંધ વર્ષો જૂનો છે. કુદરતી આફતો સમયે કઈ રીતે સજાગતા અને ટેકનિકથી લોકોના જીવ બચાવી શકાય એ માટે મામલતદાર કચેરી અને મોટા અંગિયા ગ્રામ પંચાયતના સંયુક્ત ઉપક્રમે રાષ્ટ્રીય આફત નિવારણ ફોર્સ એનડીઆરએફ ટીમ દ્વારા આફત નિવારણ વિવિધ માહિતી અને પ્રેક્ટિકલ ડેમો દ્વારા સમજ આપવામાં આવી હતી. કુદરતી અને માનવ સર્જિત આફતોમાં ખાસ કરીને ભૂકંપ, વધુ વરસાદ, નીચાણવાળા વિસ્તારમાં પાણીના ભરાવો, વાવાઝોડા, અકસ્માત, આગ લાગવી, હૃદયરોગના હુમલા સમયે કઈ રીતે જીવ બચાવી શકાય એ માટે એનડીઆરએફની ટીમથી બસંત તિર્કે તેમજ જીતેશભાઈએ માહિતી આપી હતી અને નિદર્શનથી સમજ આપી હતી. મામલતદાર અરુણ શર્મા સાહેબે જણાવ્યું હતું કે આફતો સામે બચવા માટે પૂર્વ તૈયારીઓ અને સમજથી કામ લેવું અને તાલુકા સ્તરની કામગીરીની માહિતી આપી હતી. આ પ્રસંગે બસંત તિર્કે, જગદીશ પ્રસાદ, લાધારામ, અદ્વેશ પાંડે, સખી મંડળના ગ્રુપોના સભ્યો, બાલિકા પંચાયતના સરપંચ મુક્તાબેન, આશા વર્કર ભારતીબા, મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા.